ગાય છે મળશે?
હેડ ભાઈ, આપણે કુવો કુવી ફરશે હેડી. આગળ કુવો આવે છે બે,
કેટલી વાર છે?
આ પેલો ટેબા આવે ને કે આપણે ઓળખી થશે કે ગાય ભાવા જાવ જેસી કે જેસી રે શંકર આપણે
ખબર ગાય તમારે લાગે મારે
જોવાની તાર વહુને
શંકરી હારી આપણે શંકરી.
સંગરી લેવી છે તો આપણે પેલા રઘુબાની એ જતા રહો.
હા,
એ મને ફોન આવે ને વેચવાની છે.
લીધું તું નાટક આય.
આ એક તો હોય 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 એક વાર ગાય ભાવા જવું હોય ઓય એક કાળી ગાય છે. હા હા જવા દે. અરે આ તારી તારું મારેલું હોય તો કોઈ ના છે. પાછું વાલ.
હા, શું આવું?
હા હા હવે તો કોઈ ના છે.
હવે પૂછ્યા ફોન કર્યા પછી આઈડિયા આવો.
એટલે મગર ઘેર આવી આયા.
તમારે રાખવી પડે કે
હા હા આગળ આપણે બે આગળ હળો. અરે ઓય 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 ઓય
તમે યાર છે ઊંધા તો કુવા બતાવો
અરે હે ને બતાવ, ગાય હે, ભેંસ છે,
હોય તો નહીં તો બધા આગળ શી હોય તો બા કઈ હે ને
હોળી બસુ હે. યાર મસ્ત ઓય છે હો. તો થોડું ખાવા આવી ગયા આપણે. ઓય ઓય ગાય છે, ઓય ઓય આગળ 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 ઓય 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 આગળ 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 બસ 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 બસ.
આટલે આટલે બરાબર
અરે મારે દૂધ
હવે ડોહો તો કેમ ઉતરે? ના પછી જવાનું હે
હા હેડ મરી થું હું. તું ચડી રે, મને મરી થવા દે.
તે આ ડોહો હે.
સતીકભાઈ, એક આ ઊભી ગાય હે, એક પેલી બેઠી, એને હાસી ઢોકળી પેલી રી.
હા, આટલે આટલે બે છે મારી.
એ થોડી સમક ભમક કે જુચ્ચા વાળા કોઈ આવતા નહીં કે એટલે તમે તમે હાથ ફેરવો.
ઓવે મારથી બારથી નહીં કે ના, મને બીક આવે પેલું તમે
મારે કેમ કે જુચ્ચી પહેરવા છે કે એટલે મને ઉડી ધણમ ભણમ કરે છે.
મને બીક આવે. તમે જો
બેટા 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 બેટા.
બધવાની તમારે કે હા, મરાવશો યાર, તમે મરાવશો યાર. પાટો બાટો હમણે
હા હારી વાળી પાડા હારી
નતો કરાવશો. આ મસ્ત બેઠી છે બરોબર.
બાપુ બેઠું મસ્ત ભોળી ગાય હોય રહી. અરે ભોળી ગાય.
પોલિયો ઘાત કરતે કરતે એક લાત ના હાલે.
હા હા હા. અરે કેમ બે કરો બાજુ વાળી આ ધાઈ જાય છે કે શું?
ચેક કર દો.
ઓહો હો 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 આપણે આને જોતી. હા હા આપણે વાનું રાખો
આ તો બા ભમે છે, મારશે પાટું બાટું.
ને આપણે ઘેર જે ખૂંટો હારો છે.
એ રઘુડા, હવે હવે આપણે હરખું કરી રહ્યા છે.
હા હા,
અને હવે તો શિયાળો છે, ટાટા માટા મસ્ત બોજે છે.
હા,
એટલે શું છે ખબર?
ખતરનાક આવે.
ઢાળી ના પડે ઢોરા ઉપર આપણે.
સાચી વાત હે,
તો આપણે દોઢ દોઢ લાખ રૂપિયા પગાર લેવાનો ઢોરા ઉપર.
સાચી વાત.
તો કેવી સાકરી કરે આપણે તો ખબર હે?
આપ આપણે હે ને, આપણે બેહોન ગાયું છે ને, એવું તો કોઈને નહીં શી કોઈ તો.
હમ હમ હા, ના કોઈને નથી, આખા ગામમાં કોઈને નથી.
આ પછી ને બે દાડે ચીડીએ ને પેલી ને દવા છોટવા ને ટંકી લઈ જાવી.
સારું સારું, તો પછી આપણે લગાવશે. અને હું શું કહેતો હતો, પછી આપણે પેલો ઢોરોનો ખોળ ને બોળ લેવા જવાનું છે અને ઘી સારવાનું છે.
હા હા, તમે જાજો બાઇક લઈને તો, તમે જાજો.
હા, પણ પેલું ઘી લાવવાનું છે, ખોળ લાવવાનું છે. એક એક જગ્યા થોડું મળે, અલગ અલગ જગ્યાએ મળવું હે. પેલો ખોળ પેલાની દુકાને મળે છે.
હાર તો ખોણ જવા હું જાઓ ને જી લેવા તમે જાજો.
આ જી લેવા હું જ આવ્યું, થોડું ઘણું ખાતો આવું કે જી હું થોડો ઘણો દુબળો છે કે એટલે હોવે.
હારું હો. હવે એવું બે દાડે તાવ આવે ના.
હા, તાવ આવે છે હમણાં, એટલે તબિયત રેડી નથી.
હા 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 હા.
આપણે તો હારી ગાય રાખો,
કોણ બોલે લે?
કોણ બોલે?
આપણે હારી ગાય રાખો. આ ગાય તારી હારી છે, પણ આ ભમે તમે હાથ આપણે ભમે
એટલે રઘુડા,
હા,
હાથ છે,
આ વાડાની બહાર બોલે કોણ?
સારી છે.
ધમ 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 કોણ કરાવે છે આ બધું?
કોક હે લે.
આ પંદર પંદર વીસ હજાર રૂપિયા લેવડાય આપણે.
હા, પંદર વીસ હજાર રૂપિયા.
આપણે હારી ગાય ચાલશે.
કોણ લે?
એ કોણ લે?
આ કોણ હે?
કોણ હો તમે?
શું રઘુબા,
એટલે આ તો ભેમરાજ કાકો હે.
શું ભયા સંદીપ?
તમે હવે કાંઈ થાય છે?
શાંતિ તો હે, પણ તમે મને એક વાતનો જવાબ આલો. અમને પૂછ્યા વગર આયા છે અને અમારા ભેના તમે ખૂંટા કેમ તોડાવો છો?
અમને ભાઈ મળી હતી ગાય વેચવાની, ગાય ભાડવા આવ્યા છો.
ના ના, ગાય નહીં
હવે
ગાય અમને ગાય
આલો હું. હા,
ગાયની વાત તો તમે
મને એ બેઠી છે.
ના, ગાય નહીં આલો.
તમને હાલો બોનું બોલો, કિંમત કરો, કિંમત કરીને હાલો તમને બોનું હોજની અમે લઈ જા.
ના ના, ગાય તો નહીં વેચવી, ગાય નહીં વેચવી, ગાય નહીં વેચવી.
અરે પણ રઘુ
તું શાંતિ રસ. મોટા
ના ના,
થોડી
વાતો કરતા હોય ને તો નાના વાતમાં ના બોલવાનું હોય.
પણ ગાય તો મારી છે. મુન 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 મારી છમક છલો હું નહીં આલો.
ભયાની એ ભાગ નથી ભયાનો,
પણ છમક છલો મારી હે કે ના
મૂર્ખિત ભયો છે કે તમારું શું હેડ છોકરોનું?
હવે રઘુડા બરોબર.
ના ના, હું નહીં આલો.
હવે તમે ગાયની કિંમત કરો બરાબર, પણ હવે આજ હોજની અમારે આ દોવા નહીં દે, તમે ભડકાઈ ભરી છે.
હા, કિંમત કો અમને. એ એ ભયા, એક વાત, તમારા મોસા નથી?
હા હા, મોસા બધુંય છે, પણ તમને વગર કીધે આવવાનું ક્યાં નહીં કીધું એમ કહો પેલા, પછી અમે તમને મોસા
હા, તો બેહારો મોસામ તો બેહારો.
એ હાચી વાત છે,
ટાળા.
અમારે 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 ભાઈ મળી હતી એટલે આવ્યા છો.
હાચી વાત.
ક્યાં તો પાછા જતા રહો.
પાલ મળી હતી, પણ અમે કોઈને એમ કીધું જ નહીં કે અમારે ગાય વેચવી હે કે.
અમે ડેરી ગયા કે ડેરી કે રઘુબા ને ભયાને ગાય હાલવાની છે. અમે હેડે હેડે ડાયરેક્ટ અમે તમને ઓળખતા હતા
ડાયરેક્ટ એમને ભાડ્યા વગર ના આવવાનું,
તમને ક્યાં નહીં કીધું?
કે લીધી ગાય લઈને જતા રહ્યા અમે. ના ના હાલવી ના પાડો, અમે તો
મજા નહીં આવે ને કે.
એટલે આપણા ઘરે આવ્યા છે.
હેડે હેડે સંદીપા હેડો, ન જોતી આપણે બીજે જ લાવશો.
અરે ઉભા ઉભા ભેમરાજ કાકા, પણ એ વાત તો હોભળો.
જાડ જાડે
હવે કોઈ અમારે ગાય તો વેચવાની નથી, અમારે બધું જે છે ગાય ઉપર છે.
હા,
અમારે શું કેમ વેચવી પડે? ગાય દોવા દી છે,
અમે ભાઈ મળી આયા છે, એમને તો કોઈ આયા ના, કોઈ ગુનો કર્યો નથી અમે તો.
પણ પાલ મને હાલવા વાળો કોણ ભાઈ?
અમે કઈ લઈને જતા રહ્યા હોય તો તમારા ભત્રીજા ટેટક આવે કેમ?
એ તો પણ બોલે ગાય અમારે વેચવાની જ નહીં.
ગાયો માં તાજા તો તાજા, પણ મારા પાડાઓ હું તાજા ને હું મારે સિવાય નહીં મેલું.
મારે નહીં જોતો કોઈ.
ભેમરાજ કાકા એક કામ કરો.
મારો
ભાઈ એક વાત કહું, મોસા પર બે.
હા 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 એમ
હા, આપણે વાતો કરે, તમને એ દે તો આલજો, તો અમે લઈ જા, ને હાલો તો અમે કોઈ જોર જબરી લઈ નહીં જા.
લે રઘુ મોસો ડાળજી ને બિહારજી.
નથી બે હરસો જાતા ઘરે.
અરે તું પોણે તો લાવ, પોણે પાય, પોણે તો પાવ ધરમ છે.
પાણી પાવો.
અરે પોણે પાય
કદી કદી તમારે ઘરે આવે પાણી પાતા નથી.
તો જા હવે મોય રહ્યું, પોણે લાવ તું ઘડામાંથી.
તડકો આવે ભયા, હોય તડકો આવે છે.
હા તડકો તો આવે એટલે સોલે ઉભા રહો સાપરે. હવે મને એમ કેજો, અમારે તો ઘઉં આયા છે,
શું આવ્યું ભયા તમારે? હા હા,
લો પીવો,
પીવો પોણે પીવો પેલો હડો. હવે સારું જ છે પોણે.
આ આ વાળું લઈને આવ્યા છે.
તમારે પીવો લાવો તરે. હાલો રે પાછું તમારે પીવું હે?
મારે લા મારે લાય હું થોડું પીવું કરું.
નહીં બીજો તાર ભૈયા નથી તારે?
માણસો બોલતા ના આવડતું, તમે પાણી ના પીવું.
એ સાચી વાત છે.
એટલે તું ક્યાંથી કે લે માણસો બોલતા નહીં આવડતું એટલે લે.
એલ એલ ફેલ છે, એલ ફેલ છે.
તમારે નહીં કીધું યાર, તમારે નહીં કીધું.
હા તો
તમારા નાના ભાઈની કીધું
તમારા નાના ભાઈને કીધું. તમારે બોલતા આવડે, તમારા નાના ભાઈને.
તમે તો અમારા
પેલી ગાય વેચવાની લઈ જાવી છે
મારે એ ગાય એ નથી બેસતી, મને તો હારી ગાય લેવી છે.
લો પાણી.
બે.
હારવી હારવી તો આ લો, આજ ન જોતી.
નથી આલવી. છંપક છલ્લો તો કદી નહીં આલું, કદી નહીં આલું.
તું સંતરાજ મોટા વાતો કરતા હોય ને તો નાના વાસમાં ના બોલવાનું.
પણ કોને કીધું મારે ગાય આલવી છે? નથી આલવી મારે ગાય.
સંતરાજ
ના રઘુડા, અમે એક વાત કહું, આ ગાય આપણે અમે તોફાની છે કે પણ બે બે તો અમે એને ખૂંટા માર્યા છે, ચો દોડીથી બોજી છે આપણે. અરે છે આપણા કાબુમાં હારી, પણ કોક કરીને આપણે હારી વીસી મારે.
ના સો ના મારે તો નહીં આલવી. ના,
આપણે આ થોડી સસ્તામાં જાય તો સાલ છે, અમે આ દોવા નહીં દેતી, જાય તો જાય હવે.
આ તો આ તો ઓછું ખાય ને દૂધ કેટલું હાલે ખબર હે?
અને પણ ઓછું ખાય પણ હેરાન કરે ભાઈ, બે બે તો ખૂંટા ના જાય એના બદલે તો.
પણ બે તો ખૂંટા નાખવાનું છું, એક દોરડું જુએ ને એક ખૂંટી જુએ.
એટલે આ ખૂંટી જોશે તું વાતને હજમતો નથી, પણ આખી જિંદગી ઓને ઉપાડીને છે ફરશે આપણે તો કોક દાડો છૂટી જાય તો બોધવાય નહીં દેતી.
ના હું નહીં આલું. લેવા આયા છે ને તો હું ભાજી નાખું, ભાજી એ.
અલ્યા જયારે લક્ષ્મી સોદલો કરવા આવ્યું હોય ને ત્યારે કપાળ માથું ના ધોવા જવાય.
એ ભૈયા
ચમ ના ધોવા જવાય?
એટલે આપણે માથું ના ધોવા, તું હજમતો નથી, તને કોઈ ખબર જ પડતી નથી.
એ ચર્ચા ને ઓય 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 ઓ ઓમાં ઓમાં એ એ વાતો કરવાની, કોઈ વાતો કરવાની છે?
એને કાઢજે તું કાઢ ને કે હું હમણાં કોક કરી નાખું.
એટલે પણ એ તો એને મગજ નથી.
ઓમ આવો, ઓમ આવો ભૈયા, એ એકલા એકલા ચર્ચા નહીં કરવાની.
તું આયરો.
હું તારથી મોટો છું, સભ્યાસી બોલો. પોહાય તો બોલાવો, ના પોહાય તો મત બોલાવો.
મારે હવે છે ને હારી ગાય વેચવી જ પડશે.
આ હેડો હું તો એટલે પણ
તમે જેટલા જોયા નહીં હોય ને એટલો જ માર ખર્ચો.
રઘુડો હજમ તો નહીં.
વાઘ હતા વાઘ છે ને વાઘ જિંદગી રહેવાના. વગાડ લે ભયા વગાડ. કોઈ વગાડો
અલ્યા નથી વગાડવું તું આખો દાડી વગાડો. અલા ભેમરાજ કાકા આવો, એક વાત કરો.
હે ભૈયા, અરે ભાઈ આપણે કે
અલ્યા એ એ ભેમરાજ કાકા પાછા આવો, પછી આવી કઈ નહીં મળે તમે પાછા આવો.
નથી આલવી,
અલ્યા પણ રઘુડા તું હજમ.
નથી આલવી.
બીજ છે કાલે, ખબર બીજ છે?
આ ભયા
રોબીરી જવાનું પૈસા શીખી જાવ તો.
ભયા એ ભયા
હા,
બોલો, શું કહેતા હતા?
આ ગાય મારે વેચવાની છે. આ મારે
આ ગાય મારે ન જોતી, આ ગાય ગાય લેવી છે.
પણ ભેમરાજ કાકા, અરે આપણે વાત તો હવે તું બોલતી જ મત, એક શબ્દ મત બોલતી.
ચમક
ચલો ભેમરાજ કાકા, મારી વાત સાંભળો.
હા,
આ ગાય છે ને મારે એકદમ ભોળી છે,
મારે ગાય જોતી નથી. આલવી તો હા પાડો આ ગાય, નકર ના પાડો.
પણ એ ગાય તો ભેમરાજ કાકા તમને આજે નહીં કાલે તમે દોવા નહીં દે.
સોના દોવા દેતી?
પણ તમે ખાલી એના કરી જો ઊભી રે.
મારે આસો આડી લાકડી કરીને મારે દોયું નહીં દોવા દે ચાલ કે મારે ઘેર ઊભી છે હારી લાગે, મારે કાળી ગાય જ જોવે છે.
પણ અમારે પણ અમારે ગાય વેચવાની જ નથી, હારી ગાય વેચવાની છે.
મારે કાબરી ગાય જોતી જ નથી,
એટલે આ કાબરી ગાય તો જેટલી ભેમરાજ કાકા જેટલી ભોળી છે. તમે
નહીં હાલ, નહીં હાલવી, નથી હાલવી, નથી.
મારે નથી જોતી કાબરી ગાય, મારે જોવે તો કાળી જ જોવે, પોનડિયા વાળી.
એ તો અમારા રઘુડા છે ને, રઘુડાને એનું દૂધ પીવું પડે અમારે, એનું દૂધ જ ભાવે, બીજી ગાય નહીં ભાવતું.
મારે ઈ ગાય, મારે આ જ ગાય જોવે છે, બીજી ગાય જોતી જ નહીં.
ના, મારે વહેલું ચમક છલ્લો ની સાર નાખવા જોવે.
હા
ના, મારે મારે તો જોવે આ જ જોવે.
ના, હું નહીં હાલું, હું તો કદી નહીં હાલું. જો
લડો ભાઈ, આપણે નથી જોતી. હડો હડો.
તો ના જોઈ તો કોઈ નહીં, હેડો પરા આયા ગાય લેવા. થોડી કોઈ હારી હારી એમ ગાય મળતી છે કોઈ? તો ઘી ખવડાવેલું ઘી, તો
અરે કિંમત તો બોલવાની, કિંમત તો બોલો.
ના હાલું,
ઓરિજિનલ ઘી ખવડાવેલું છે. એમ કિંમત ના થાય ગાયની કિંમત એમ ના થાય.
અરે કિંમત તો બોલવાની.
ડાલડા ઘી ખવડાવ્યું છે ખબર હે?
અરે આની બાજી, આની બાજી.
પ્યોર ડાલડા ઘી, પ્યોર.
હો
નહીં હાલું, હું તો ઈ તો નહીં હાલું.
હા આયા
જાતા રહો જો તમે તાર.
એક એક કિલો ખવડાવો, એક એક કિલો, એક એક દાડમ નહીં,
પાછા ના આવતા ને કે ભાજી નાખશું, ભાજી નાખશું. પાછા ના આવતા ને કે મને ભાગતા વાર નહીં લાગતી.
એક એક કલાક. હા ગાયું લેવા પાલે છે કોઈ દાડો ગાયું?
સત્રી ની સાતરી ની બત્રી ની બોડી ભાજી નાખ્યું હોય.
બત્રીની બોડી ના કહેવાય, બત્રીની બત્રીસ કહેવાય, બત્રીસ.
બત્રી દોત એવું.
હા બત્રીસ દોત ઓવે. હા તો ગાય લેવા વાળો.
કેવી હતી કાબરી ગાય?
કાબરી ગાય મસ્ત છે.
કે મસ્ત હતી.
અલા
બે બે ટકણે મોઢે બજેતા હતા, મારે બારે ના કમાવા.
એ ગાય એ ચેમ ખબર છે, એ ફરી ફરી ના કરે કે એટલે ગાય લેવા જેવી છે. વી પચીસ હજારમાં આલે ને તો લેવરાય આપણે.
એ હું બોલો જ, પણ બોલવા જોત ને તો આપણે ના બનો, એટલે હું ચૂપચાપ ઉભો હતો.
ઓમ થઈ જોત.
હું આમ થઈ ગયો એટલે ચૂપચાપ ઉભો થયો.
હા, અને પેલા પહેરે ને પેલા રઘુન તારે ઓમ થઈ જોત.
એટલે કહું કે એટલે હું ના બોલ્યો.
હા, એમ કરે, હું ફોન કરું, ફોન કી કે આવરા તો આપણે જ બર ફોન કરું.
આપણે હવે સારી કિંમત કરે તો જ ફોન કરજો. આપણે જાવું ને પાછું નહીં જાવ.
હા થોડોક ગાય લેવા આવ્યા હતા તો હવે આપણે તો પેલી વિશ્વાની મારે એ ના લઈ ગયા.
હા, હાસી વાત.
તું લે પણ મોન્યો જ ના. તો કાલ બીચ છે, તને ખબર બીચ છે કાલે?
ઓ ઓ ઓ બે ઓ હાસી વાત છે.
તો એટલે રઘુડા ભેમરાજી કાકા ફોન આવ્યો છે આવ્યો
હા, કેમ કર્યો હશે એની?
ઠીક હે. મને લાગે બોલ તું મોહન કે મત મોહન એને હરી ગાય ગમી ગઈ છે. આ વેચી આપણે હરી ગાય નહીં હાલ ને ઉપાડો.
કાલે તો નહીં હાલું. ઉપર તો ખરા શું કે
હલો, હા બોલો ભીમરાજ કાકા. કાબરી? હા તો હાલ જ છે ને. આ અમે તમને કઈ કઈ થાય પણ તમે કેમ મોનો છો? ઓહો, ભીમરાજ કાકા પાંચ હજારમાં શું આવે? એ ભીમરાજ કાકા ફોન ચમ કાપી જાશો? ભીમરાજ કાકાને ગમ્યું નહીં મને એવું લાગે છે.
પોણી ઉતરી ગયા પોણી.
પોણી મુતરી ગયા.
ફેરથી ફોન કરજે.
આપણે શું કેમ કરો કરશી તો ગયા ફોન તો હવે.
સાચી વાત. મન તો આ આ ગાય વેચવાનું કે તો મારે મારો જીવ ઉડી જાય પાછો.
પણ એને પણ એને શું ભાવે પાંચ હજારમાં ગાય બાજી છે?
તો
અરે ભયા
આયા આયા આવો ભીમરાજ કાકા આવ્યો.
રામ રામ.
બોલો.
ભયા તારે મોસો લાવવાનો કે ના લાવવાનો?
અમે તો ભાવ ખુદને બે હવે મોસો નથી, બીજે જે બે હાથા છે મોસા.
જો
મોસો લાવવાનો.
કોઈ નહીં,
એ
અમે છે ને ઉભો કરો.
નથી હાલું, ગાય જ ના હાલું હોય, ગાય જ ના હાલું.
એટલે રઘુડા આ આપણા ઘરે આવીને આપણને પેલું કરી છે
નાખો
ભયા અમે મોટા છે, અમે બેહું ના પડે.
આમાં બેહવાના તો
અમે મહેમાન કેવરાય, અમે મહેમાન કેવરાય.
મોટા ઓલા કો ધક્કા મારવાના. એટલે ભીમરાજ કાકા હવે તમે શું કેવું હવે મારે
છેલ્લે મહેમાન
બેહો બેહો,
તો બે રે બે આપણે હવે.
નથી બેવું મારે તો. મને તો
ના
અરે પણ તું બે
કંટાળો તો બહુ
બેહો કોઈ નહીં.
રે આપણે હવે
ભયા હોય ભયા.
એ બે
એ માર ખાયગા ભાઈ.
એટલે આપણ તું બે.
અરે એ
હવારનું આવી તનું હવારનું આવી તનું દોઢું બોલે
એ ભયા કરો કરો કરો.
હા
માપ મારે લે માપમાં નકે
ધ્યાન દઈ આવી તનું મગજ ખાય છે.
રીના સડવાની ઘણી. એટલે અમારે ઓન કે એટલે સમજાય ગઈ
એટલે પણ હવે તું બે ને
આપણા ઘેર પરોણા આયા.
સમજાય.
યાર રઘુડા.
એ તો ઘરે આવી છે ને ઘેર આવીને પાછું હોય ને માર ખાય પરોણાના રીતે પરોણું ન રહેતું.
અરે બે લે ભાઈ. એ સતુભા
આપણે કોઈ બોલ્યા હતા?
ના
ચૂપચાપ
અરે બેહન તમે.
કઈ એક થાપે લોબુ હેર કર્યું પર હોય બે શું સોનો બે જા.
એ એ એ એ બંધા બંધા, તારા ઘરે આયા એટલે મત.
એ ભેબરાજા તું થોડું માપમાં રહેજી.
અલ્યા અલ્યા ભેમરાજ કાકા,
ભાઈ તારા કરતી મોટો છું, કાકો છું, કાકો છું, ગરમી મત કર.
મોટું હોય તો કાકા કેટલા
ગાય આ રીતે હાલો ને આ રીતે મત હાલો.
એક તો ગાયું લેવા પાંચ પાંચ હજાર માં ગાયું માગી. કોણ મારો ભા હાલે ગાયું
પાંચ હજાર નહીં, પાંચ હજાર નહીં કહેતા પચાસ હજાર ગાય પચાસ હજાર હાલું, લાખ કહેતા લાખ હાલું, પણ તમારે વ્યવસ્થિત બોલો.
નથી જોતા હવે અમારે. હાર તો વગીર બે હોતર હવે.
ભાઈ તું ઘેર જાજી પેલો, અમે બે અમે બે ભાઈ વાતો કરશો. ના ના ના
વાય તું અમે પેલો વાય વાય
અલ્યા હવે
હાલ મારે કોણ છે?
વાય તું ઓમે પેલી મારે તને ને વાત કેવી છે.
રઘુડા તું હવે. અલ્યા પણ આ તો અમારો હવે બાળપણના મિત્ર છે, અમારે બેહવું પડે એના જોડે. હવે સસ્તા તો નહીં આલો, હું કોઈ ઓછો નહીં, તને ખબર હે?
સસ્તામાં ના હાલતો ભાઈ. હાર તો મને ને હવે ને માથું દુખે ને હું હે ને થોડા ને પૈસા જઈને અમે થોડો બેહું.
સારું સારું હેઠ હો.
ઓ ના
હવે માં જ્યાં હર્યા છે ને ચા ઝઘડે છે, ઝઘડા એની જિંદગી ભાલ્યા નહીં હોય એટલે અમે કરીને બેઠા છે.
ના બેહો
એટલે ભીમરાજ કાકા
બે હોય બે ભાઈ ભયા બે ભયા એ એક એક વાત કહું બે ભયા હોય બે ભયા.
એટલે આપણે હવે આપણો બે હેઠા હારા નહીં લાગતા. ડોલાજી હેડી હવે. હા હા
આપણે બાલપણમાં કેટલા ઝઘડા કર્યા છે.
અમે રઘુ જેવા નહીં.
હા હા મેમરાજ કાકા, આ બીજી બધી વાતો છોડો, મારી વાત સાંભળો.
હા ભયા. હા હા
હવે તમે કહેતા ફોન કર્યો હતો કે પેલી ગાય પાંચ હજારમાં, બરાબર?
હા હા કોઈ જન્મ ના આવે.
પાંચ હજાર તો હવે એટલે આ ભેમરાજ કાકા, આ પાંચ હજારનું ધોચ્યું નહીં, આ દસ હજારનું ધોચ્યું છે. હવે ભેમરાજ કાકા, આ તો ચાલીસ હજારમાં હાલવી નથી, કે મારે હમણાં સો ગ્રાહકો આવ્યું હોય.
હા ભયા. હા, હવે આપણે બોલીને બીજું બોલો તમે.
હા, આ તો હવે
બોલાય આપણો સંબંધ જેટલો જૂનો છે તોય આ તો પૈસા તો આજ છે કાલ નહીં, સંબંધ હાસવાનો જિંદગી ભર.
વાત આ
દાડો પેલું કઈ ના પૈસા આવે ચાલીસ હજારમાં ખાય.
ના પૈસા કરું પરા.
હેડો કરો બરાબર, હેડો પૈસા.
દુકાન તો આઈ લખુબા લાગે હરી જ છે
ઓ ભયા, દુકાન તો આ છે, મંદિર છે, આ બાઈક પડ્યો, આ મંદિર ગોગ બાજુ મંદિર છે.
દુકાન. હા, મંદિર આ જો. હા, પેલો ભાવ કબૂતર નું ઘર રહ્યું એ.
આ હા, આરો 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 જ કુવો, આરો જ લેવડો, આ જ કુવે છે આપણે.
હા, કીધું તો આ જ કુવો છે. હા, અરે આ બે વરિયાળી ઊભી છે. ચાલો ભાઈ, હવે ગોમ જ ભાવ તો મળી ગઈ. જોતા આવે કેવું છે વારું.
ગાય હારી છે કે નહીં હોય વાત?
હારી હશે તો આપણે કીધું છે.
હેડો તો જોતા.
હા, આઈ ગયો કુવો. અરે આટલે બાઈક ઊભું કરું ના
બસ આટલે ઉભું કરો, કુવા આવી ગયો.
સાઈડમાં કરું.
હા, રઘુબાની ઘેર છે કે નહીં?
એ ખબર હવે.
એ રઘુબા,
ઓ રઘુબા,
એ રઘુબા,
એટલે આ લખુબા કુવો તો મસ્ત છે હો એનો
રઘુબા તો કોઈ ઘર ઘેર તો કોઈ દેખાતું નથી હોય તો.
કુવો તો જબર છે.
આ કબૂતર જેવા રઘુબા જ પાલ્યા છે.
હા, તો જબર પાડે રઘુભાઈ તો.
હેડો, રઘુબા ઘેર જ હશે.
રઘુબા, એ રઘુબા, અલ્યા ચેક જ્યાં શિખર આય.
રઘુબા,
રઘુબા, અલ્યા કોણ આ બેઠા કે કોણ છે યાર?
શું કરે છે?
ઓય આવો.
ઓહો, આવો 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 રાજભા, આવો રાજભા,
હા હા, શાંતિ છે. હા
એ આવો રાજભા,
એ આવો.
હા, શાંતિ શાંતિ ભૈયા.
આવો.
કેમ તમારા સાઈડ ઓટો
ચમ આબુ પડી?
બસ ગાયની ભાલ માં લીધી
હવે ગાયની ભાઈમાં
ગાયની ભાલ મળી હતી?
હવે
ગાય તો હવે તમે થોડા લેટ થઈ ગયા, પેલી ભાવ હમણાં આલી ભરી આવી.
કે નહીં આલી યાર.
આ ભેમરાજ કાકા આલી હમણાં.
એવું એમ?
ઓય
પણ યાર અમન ભાઈ મળી હવે અમે તો ગાય તો હશે જ છે.
હું રાશી પ્રી.
તો
દૂધ કરતી છે ભાઈ, સાત આઠ લીટર હો.
હમ શું કિંમત કરી છે?
કિંમત તો ઘણી કરી છે.
કેટલી પણ કોમ ઘણી પણ હશે જ ખરા કે?
ભેમરાજ કાકા બે હું આવો કાલે. હા, હવે મારે હવે
ગાય મારતી જ નથી ભયા, ગાય મારે છે એવું લાગે.
મારતો યાર ભયા.
હવે મારે ખેલ કરવાની જબર મજા આવી છે. મારે હવે ઓન કરવા છે ઊંચા ભાવ, ઊંચા ભાવ કરીને ભેમરાજ કાકા સો બેઠા જો આજે પૈસા વધારે આવે ને તો ઓયની જ હાલ દેવી રાજભાઈ. ઓય મારા ભાવ ઊંચા ક્યાં પડશે. એટલે હાડો રાજભા, એ રાજભા,
એટલે ભયા સારે લેરી ગાય હાચી હાચી.
આ તો બસ બે ગાય નો તો નક્કી
હા બોલો બોલો,
શું કહેતા બોલો?
કરો.
શું કિંમત રાશી છે?
ઓની કિંમત તો ઘણી છે, જીન ખવડાવ્યું છે, તમે વાત જ છોડી દેલો.
ઓહો, ચીન ગણ તો અમે ખવડાવે છે.
કેટલી કિંમત છે?
કિંમત કેટલી છે?
કિંમત તો હવે છે ને સિત્તેર પંચોતેર હજારમાં હાલવાની છે.
એવું એમ?
એટલા બધા તો ના હોય.
એટલા ના હોય,
હા, માફી કરો.
હા, ભેમરાજ કાકો તો એસી હાલવા તૈયાર છે.
પચાસ હોય.
તો આ તો તમે હવે કીધું,
એસી શું કરશે હવે?
અલ્યા એસી તો
હવે રાજભા આયા છે એટલે કીધું હું થોડું કીધું ના પાડું કીધું, તો હું તમને ના ના પાડું, એને તો મિલ દઉં પાછા, કોઈ વાંધો ના આવે, પણ તમને પેલા હાલ દઉં.
ના, એ વાત હાચી, એ વાત હાચી.
કેટલા કે? હા, આપણે
તમે કહો, તમે
કેટલા કહે? ભમરાજ કાકા તો એસી હજાર કીધા, આપણે એસી હજાર તો ના લે.
કોક થોડા બડા મસા કરાવે વળી શું કી.
પાંચ દસ હજાર ઓછા કરાવો જે થતું હોય.
હમ લે ભયા, એ હાચી તો નહીં, પણ હવે તમારું નહીં ને અમારું નહીં, હવે કેટલા રાખશે?
હા,
પોસઠ રાખો હવે.
એ ભયા, મારે ગાય ભરી જ આવી છે, ડાલુ આવે છે.
પોસઠ તો ના રખાય. હા, ભેમરાજ કાકા હાલ તમે બે હો.
અલ્યા અમીર રાશી છે ને?
ના, અમે રાશી છે, પૈસા લખાઈ ગયા છે.
અલ્યા અમીર, પણ પૈસા અમે હાલે છે યાર. કેટલા?
અમે પૈસા ફોન માં લખાઈ ગયા.
ઓમાં વાત
આ પોલ ના ખોલી તો સારી વાત છે.
રાશી કેટલા? એટલે એ લખુબા,
બોલો.
પેલા એ આપણને બનાવે છે.
ચમ
આ તો ચાલીસ હજાર માં રાખીને બેઠા છે.
તો તો રઘુબાને હાદવા પડશે. તાર રઘુબા
ચાલીસ હજાર આજે પૈસા લખાઈ ગયા, મારે ડાલુ આવે ભરવાની છે.
અલ્યા મારી ગાયની કિંમત બગાડી છે, એનું શું કરું? અલ્યા એ ભેમરાજ કાકા, ઓય તમે એક વાત કહો, આવો
હા ભાઈ,
તમે હાલ થોડા ચૂપ રહેજો, હું તમને પેલી ગાયનું કોક કરાવું, તમે હાલ ચૂપ બેહો. મારે હોય છે ને થોડી ગાય ઊંચા ભાવે વેચવા દો મને, તમે વાત નહીં હજુ તમે.
આ ગાય છો
હા, એ તો હું તમને હાલ તમે બેહો સાઈડમાં, એ ભગવાન હાલ નાખો તમે, તમે બેહજો હાલ તમે યાર,
ખમ ભગવાન ના માતા માતા માતા.
એ અલા એ
તમે યાર એ ભાઈ
શું છે રઘુબા, શાંતિ?
કેમ છો દોસ્તાર? શાંતિ?
બસ શાંતિ છે.
આવો આવો, કેમ છો, મજા?
તમે બેહો.
બસ
હા, શું શું હતું કહો?
આ ગાય ભાળવા આયા છે, લેવા આયા.
ગાય લેવા આયા છે.
અલ્યા મારા દોસ્તાર ને એ ભાઈ તું હે,
હા, આયો આયો બોલ.
આ તો મારી જીગરી જ યાર.
અલે હું ઓળખું રાજભાન, ના ઓળખું રાજભાન તો હું ઓળખું છું.
તો ઓન તો આલ લે ગાય, ઓન તો આલ લે, અને પેલા ગાડી મેચ
હા હા, એટલે
અરે ભયા, મોરા પૈસા લખાઈ ગયા છે.
પૈસા નાખ્યા તો પણ અમે પૈસા આલે કે
પૈસા પાછા નાખી દો.
ના, મારે ગાય આજ લઈને આવી છે.
ના? અમે આ લઈ જા હવે.
તો નાનપણ તમારે નાનપણ તો દોસ્તાર આવ્યો છે, પૈસા આલે તો રોટું બોલો,
ઓન ગાડી ના કે હમણાં થાપાયું
હવે રઘુડા તું વાત હવે આપણે છે ને
બોલીને બીજું ના બોલવાનું. આપણે નિયમ એક એક મિનિટ, મોટા વાત કરતા નાના નહીં બોલવાનું.
આપણે ના તમે.
હેટ
એ
ઓ બા, આ તો મારે છે, પાટવો મારે છે.
પાછળ હું શું કહું ભાઈ? ભયા, બોલીને બીજું ના બોલવાનું, એ ભગવાન ભાળી રહ્યો છે.
ભગવાન ભાળે છે એ દેખે છે, પણ હાલ ઉતરવાનો નથી. પણ હું શું કહું છું, તમે ઓય આવજો.
હા ભયા,
એ રઘુડા તું કહો હજુ ભેમરાજ કાકા.
ઓય
ના ભયા, તું આય, મારા છોકરા બાજુ હું વાત ના કરું, હું તો મોટો હું.
એ છોકરો મત કરે કઈ કે થાપે દોત પડતા કર્યું હોય.
ચૂપ ચૂપ, બસ બોલતા નહીં આવે. ભયા, આ કાંઈ મને હાલો પૈસા ભરાઈ ગયા છે, મારે ડાલુ આવ્યું છે.
હા, પણ ભેમરાજ કાકા હવે પેલા વાળો સિત્તેર હજાર કે છે અને તમે ચાલીસ હજાર કહો છો, તો પછી મારે ઈ ના હાલવી હારી.
હા,
હું જીમ ગોળ ખવડાવી છે
વાપરો
એ
મુકાઈ
વાપરો.
હા બોલો.
એ તું શેઠો
હાલ
હા બોલો.
શેઠો જા.
હાલ ફોન ને ભાઈ.
આ ઢોરો આ બાજો યાર, આ
અલે હો હો હો,
એ
ના ચાલે લે.
અલે હો, અલે આપણે નહીં નાખવી યાર.
હાલ લે, હાલ લે, એ હાલ લે, હાલ લે, હાલ
અરે પણ આપણે લઈ જવાની છે.
અલે
હાલ લે, હોદના હોદના
હા, લઈ જવાની છે.
અલ્યા પોટલો ભાજી નાખ્યો મેં તો. લે કા તો તાર માતી કરે.
આપણે લઈ જવાની છે આજે આપણે.
ના ના હાલ નહીં, હાલ લે, હાલ તો હોત ના નાખવાનું.
શું યાર તમે શું ચાકરી કરો? અમે આ કરે જાડી જાડી મારા જેવી કઈ નાખો કમર ખબર તમને?
અમારે ઘેર છે ને દસ દસ લીટર દૂધ આલે છે.
અલા તું તો પણ તું તો ખોણ ખાય, એટલે ખોણ કે પાપડી ખાય, પાપડી દે.
અલ્યા મારા ભાઈ યાર તું ઘણા દાડે ભળે છે એટલે આપણે વાત કરવામાં આવ્યો.
હવે હા હાચી વાત.
માં ડાલુ આવ્યું છે.
તું આમાં એ કરોડ અમાર તો
એ ભેમરાજ કાકા આ ગાય તો અમે જ લઈ જવાનો છો હવે.
એ રાજભા વાત વાત ભયા ઓય ભયા,
ના આવું ના ચાલે. બોલો
ખૂબ ગોટે સડ્યા પર
એ ભયા,
તું એને ગાડી મૂકો.
હા, ખૂબ ગોટે સડ્યા પર હે.
એ ભયા ઓય.
બોલો.
આપણે આપણા નિયમ મચ્યું આવે બોલીને બીજું બોલે એ ભગવાન ભાઈ રહ્યો છે.
હવે
રાજભા અમી રાશિ છે, અમારે નાહકો પડશે ને તમારે ગાય કદી નહીં દોવા દે.
પણ
હે ના જોતી આપણે,
અલ્યા આવું તો ના કહેવાય,
નથી આવી, નથી આવી, નીકળો
નહીં જોતી,
આવું ના કહેવાય.
નીકળો નીકળો, નહીં આવી.
અમારે નથી જોતી. બોલીને બીજું બોલે છે હાર્યો કરાય ના ગાય જોવે જ ના, મત દોવા દીધી. હેડ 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 હેડ.
અલ્યા લખુભા શું કરશે હવે?
આ પુત્ર ફોન કરજી કે હે તમારે કાકા લઈ જો એમ કે હે.
રઘુડા તે ભેમરાજ કાકો તો જ્યાં, પણ હવે ઓય ની હવે છે ને કઈ વેચી મારો જે હાલે બરાબર.
હા કાલે બીજી દાવ પૈસા આવી જાય કે
હા, અને બીજી જાવ છું પેલા ચાલીસ હજાર આલજે તો થોડું ભેમરાજ કાકા પાછા આલજે. અમને શી ખબર કે હોય તો
ના ના તો
હા લે બટી ખાવો.
બેંકમાં કપાઈ ગયા. રાજભા લડો હવે તમે બોનું બોનું આલો ને અને કાલે કાલે ભરી જાજો.
હા બોલો ભયા. ભાડો તમને કીધું તમે ખબર કે પોહેટ જ આલજે અમે તો.
અરે પોઈન્ટમાં પોઈન્ટમાં
હા હા તમ એટલે પણ તમે યાર મારા દોસ્તાર છો ને યાર.
હા યાર દોસ્તાર તો મને ખબર છે.
તમે તારે પોઈન્ટ ને બહાર આલજો બસ.
લો લો લઘુભા, આ પકડો આ
હા
બોનું.
બોનું, અને આ જે પોસઠ હજાર છે ને એ ગાયના
બોનો. હા એવું.
હા
એવું હોય એટલે અમે આ લાયે અને ભરી દે તરત જ.
હા હાલ કે કાલે
અને આ સાર હાલવાની છે,
ના હાલ જ આવા છે, અમે થોડી વાર રહીને આવા તરત.
આ સાર હાલ દો ગિફ્ટમાં.
એ ભયા મારે ચાલીસ હજાર રૂપિયા લાવો,
ત્યાંથી આયા
મારે ચાલીસ હજાર રૂપિયા લાવો, ચાલીસ નહીં બેતાલીસ લાવો. ચાલીસ પેલા નખાયા, બે હજાર એક્સ્ટ્રા નખાયા કે તમે પેલે ઉડી જતા હતી, જીએસટી થતું હતી.
હવે તો હાલશે ને
ના મારે હાલ ચાલીસ હજાર રૂપિયા લાવો, હું ગાય દોરી છું હાલ હોય ઓછી હાલ હું ગાય દોરી છું, મારે ચાલીસ હજાર બેતાલીસ હજાર રૂપિયા લાવો.
એટલે હમણાં હું આ ડોહાના મને ચશ્મા કાઢી નાખ્યું હમણાં માતા ના હો, મને બહુ રી ચડવાના વગર.
એમને આ હું શું કહું છું, આ ડોહાના આપણે માર
ભાઈ વાપરો, મારે ચાલીસ હજાર રૂપિયા ના લે, રવારમાં લેવા પડે.
અમે કોઈ ના જોણો એ તમે તમે કર્યું ભાઈ, અમે ના કોઈ ના જોણો.
હા રાજભા, હા ના હાલવા પડે ભત્રીજા.
ભેમરાજ કાકા
ના
મારે હમણાં આ ડોહાને હમણાં મારવા પડે.
ભયા રવાનું કે હા
ભેમરાજ કાકા કાલે હાલ દે હાડો.
કાલે હાલ દે, કાલે હાલ દે, કાલે
ના મારે આજ જો ગાય મન ના આલી
પણ હાલ તો બેંકમાં સરુંડ આવું છે, લે હાડો હું મેલો
કાલે હાલ દે.
કાલે આલજો કે
હા
આવો કાલે
ફાઈનલ.
હા
પાક્કા પાક્કા ફાઈનલ હો લે હાડો.
હારું હેડ ભયા હેડ.
અને હું શું કહું, અમાર ગાયની નજર મત લગાડજો. હવે અમે લીધી છે પોઈન્ટ હજારમાં.
કદી નહીં દોવા દે,
આવું તો ના કહેવાય લ્યા.
કદી નહીં દોવા દે.
શું યાર આ ડોહાન મુકુક દાવ છે ને મારી માતાને હો.
એટલે મને રીસ ચડી જતી.
હવે મારે છે ને બે નો દોડો તો કરવાનો છે, જેમ ભેમરાજ કાકાનો ચાલીસ હજારનો થઈ ગયો છે.
થાપા કોક દાડો.
હવે ખબર રહે કે ગાય તો દોવા દેવાની નથી, નામ કેનું પડશે ભેમરાજ કાકાનું. ભેમરાજ કાકો શ્રાપ આલીને જશે.
લ્યા ભયા અલ્યા એને પૂછડું જબર પડ્યું છે.
હા હા, હવે મારે કમ્પ્લીટ થાય. કેમ કે ગાય પાછી હાલવા આવી જ નહીં, તેમને કાકા નામ પડશે એટલે હેડો.
ના ના પાટું દસ વળતી.
વાત કહું ભયા, વાત કહું, અમે એક મિનિટ બે જણા વાત કરીને આવા.
હા
હવે પાડો ભેમરાજ કાકાનો નિહાકો લાગ્યો છે કે એટલે આ આપણે કોકોમાં નહીં આવે, એટલે હવે આપણે શું કરશે ખબર હે?
શું કર?
પોહેટમાં લઈ જઈને પંચ્યાસી વીસી મારા મારા પાસે ઘણા ગ્રાહકો છે યાર.
ના, પંચ્યાસી ના વેચ, એક લાખ ની પાંચ હજાર પૂરા.
તો હા વાત તો સાચી. આપણે શું કહે કે આ ગાયમાં છે ને એક ખાસિયત છે, એ ખાસિયત હું લાવી દેવી, ટેન્શન મતલબ. અને મારા પાસે બહુ ગ્રાહક છે.
ખર્ચો કેટલો? કોણ કેટલું ખવડાય? કોણ
ફોન તો બહુ આપણે મારા જેવી કરી નાખે ચાલે.
ચાલે.
એ હવે તમે હવે છે ને તમે ડાલાની તૈયારી કરો
અલ્યા ડાલા ભાઈ ફોન આલજો પેલો, મારે લંગોટિયાને ફોન કરો.
અને હેડો. હવે હવે આગળ આપણે રૂડી બોડી ડાલુ આવતું
લાવો લાવો મને આલો.
એ રાજભા, આ ગાય મને આલવી છે,
છે.
ના
મને આલવી લ્યા.
એટલે આ આખો દાડી ક્યાં આવી રહ્યા છે આ રઘુડા?
ના
તું કાઢજે હવે તું
જો તો
એ મને આલવી છે.
તો.
હાલો હાલો આ યાર ફોન ચાલ.
એ તમે આખો દિવસ હડો વાસી, અમારા ગાયને ટોક લાગશે.
હાલો
હડજો.
હાલો કે હતો?
હેલો, કાલે આવજો પૈસા લેવા તમે.
અલ્યા હું ગાય રાશી છે નવી. ઉવે ઉવે તો ડાલુ નવરું છે તારું? તું ગમે તે વર્ધીમ જોવે, હું કોઈ ના જોડું ભાઈ. આ મારું નામ પટેલ ખબર છે ને? હા તો ફટોફટ જે હોય ને તે આવી જા. મારા દોસ્તાર આપણે આપણે ભેળું ના ભણતા રઘુબા, એના ઘરે આવી જા ફટોફટ. હો હા હા બોલો ભયા, શું ભાડું?
લે રાજભા, ગાય છોડો.
અલ્યા તને જેટલા જોતા હોય એટલા આલ્યું. હા રોહિત, હા છોડો છોડો ગાય છોડો.
મારે જ નહીં કે
એ ઓમ આવતો.
અલા પણ હું શું કહું તમને, તમે એને ડાલુ લઈને હાથું કા આઈને લઈને જતા રહો.
હા બોલો, એવું છે?
હા
એમ કરશે.
હા તો આપણે ડાલુમાં લંગોટીઓ આવે જ છે, ડાલુ લઈને પાછા આવે.
ગાડો તો આપડે મોડા આવે તો ભરવા હાડો.
હો મોડા આવે.
હારું
એ અમાર ગાય છે ને હવે કોઈ એટલે કોઈ ગરાક બરાક આવે ને
હા
એ હારું.
તમારે ગાય હવે છે.
હા પધારજો
હા, આવજો. હા, પધારજો.
હા ભયા
હા, ડાલુ લઈને હાથું કે આવજો.
એ હો
હા હા હા
પધારજો હો, આવજો ગાય લેવા આવજો હો.
પેલો ભેમરાજ જો તો બોલ્યો જ નહીં તો ભેમરાજ આને આજ તો હું મારો જ.
તો આના ઓતેડ ઓતેડે ને ઓતેડે હું કાઢી નાખો. ઉવે.
મને મોટો હાથી છે, ઓટો ગાડી નાખવાની.
ભયા ગાય તો દોવા દેતી નહીં.
હા
ભેમરાજ કાકો પૈસા જ્યાં આલી, એક જણો બોનું આલીને ગયો, પૈસા આલીને ગયો.
હા
આ આપડે તો મજા આવી ગઈ, દુવા તો દેતી નહીં કોઈ.
હા, તો આપણે તો મજા જ મજા છે. એટલે હેડો તો નહીં.
હા હા.